હું હૈદરાબાદના મિન્ટ મ્યુઝિયમમાં છું. મિન્ટ એટલે ટંકશાળ, જ્યાં સિક્કા બને. history ઓફ મિન્ટ એટલે કે મુંબઈની જે ટંકશાળ હતી એનો ઈતિહાસ અને ત્યાં બનેલા સિક્કા છે. પછી કલકત્તા પાસે મિન્ટ હતી એટલે ત્યાં બનેલા સિક્કા છે. વિડીયોમાં દરેક મિન્ટ વિશે લાંબી વાત તો શક્ય નથી, પણ આપણે ઉપર છેલ્લો પરિચય આ હૈદરાબાદની મિન્ટ કે જ્યાં આપણે આવ્યા છીએ. એક સમયે અહીંયા ટંકશાળ હતી. આ બિલ્ડિંગની બાંધકામ તમે જુઓ એટલે ખબર પડે કે આ બહુ જૂનું બાંધકામ છે. હવે ટંકશાળ બંધ કરી દીધી એટલે સરકારે એને મ્યુઝિયમમાં પરિવર્તિત કરી દીધી છે. ભારતનો પ્રથમ સિક્કો શેરશાહ સૂરીએ બહાર પાડેલો અને રૂપાનો વપરાશ હતો એટલે રૂપિયો કહેવાનો, એ તો જાણીતો ઈતિહાસ છે. ઇન્ડિયન ગવર્મેન્ટ મિન્ટ, સરકારની મિન્ટ એટલે કે સરકારી ટંકશાળ 1803માં બની અને 1997માં કદાચ એ બંધ કરી દેવાય. આ હૈદરાબાદના નિઝામ દ્વારા થયેલા સિક્કાઓ છે. હૈદરાબાદના નિઝામના સિક્કાઓનું નામ હતું Asaf Jahi કોઇન્સ અને એ બધા સિક્કાઓના ફોટા અહીંયા છે. કેટલાક સિક્કા પણ છે, આપણને બધા ન ઓળખાય. આ બધા નુકસાનગ્રસ્ત સિક્કાઓ છે, જુઓ. નિઝામ મિન્ટ હૈદરાબાદ કઈ રીતે કામ કરતી હતી. એટલે એની સમગ્ર પ્રક્રિયા બતાવી છે. જો શેપ બેલ્ટ, આ ગોળ આપણે જાણીએ જ છીએ, આવા આપણામાંથી ઘણા વાપરતા, આ પણ વાપરતા દસિયા અને પેલા પાંચિયાનો શેપ છે જે આગળ આવશે. આ પણ હું નાનો હતો ત્યારે આવા સિક્કા વાપરતો. આ તો હજુ પણ હશે ઘણા લોકો પાસે, આ પણ હશે. આમાંથી કેટલા છે એ આપણે જોવું પડે. શક્ય છે આજની પેઢી માટે ઘણા નવા લાગશે. આ મારા માટે નવો છે, આ નવો નથી, આ વાપરેલો છે. આ 5 રૂપિયા તો અત્યારે ચાલે છે. આ રૂપિયો, આ 50 પૈસા હવે નથી વપરાતા. આ 20 પૈસા એ તો બધું બંધ જ થઈ ગયું છે. coin માં વપરાતી ધાતુ, શુદ્ધ સોનાના સિક્કા બનતા હતા સમુદ્રગુપ્તના વખતના, કુમારગુપ્ત વખત સિલ્વર coin, પછી નિકલ, પછી તાંબુ, પછી એલ્યુમિનિયમ, પછી સ્ટીલ અને બાયમેટલિક એટલે દ્વિધાતુના, બે ધાતુ 10 રૂપિયા જે અત્યારે આપણે વાપરીએ છીએ ને. આ 20નો સિક્કો પણ ઘણા લોકોએ વાપર્યો હશે.
1000 તોલાનો સોનાનો સિક્કો છે, જહાંગીરે બહાર પાડેલો. અને એવું છે કે અત્યારે આ સિક્કો ક્યાં છે કોઈને ખબર નથી, આ તો સ્વાભાવિક રીતે એનો ફોટો છે. પછી આ બ્રિટિશરોના છે, જેને ત્યાં દેશી, આપણે ત્યાં દેશી ભાષામાં રાણી સિક્કા કહેવામાં આવે છે, કારણ કે એમાં બ્રિટિશ રાણીઓ છાપેલી હોય છે. જુઓ, ઇન્ડિયન coin હેરિટેજ, એમાંથી પણ ઘણા આપણને જાણીતા લાગશે. ઓરિજિનલ સિક્કા છે. આગળ આપણે જોઈએ ફોટા હતા. આ આઝાદ ભારતના બધા સિક્કાઓ છે અને કયા સિક્કાઓ બંધ થઈ ગયા છે એની પણ વિગત અહીંયા ખૂણામાં આપી છે. પછી સિક્કામાં કોને કોને દર્શાવ્યા છે એની વાત છે. જે કેટલાકમાં food and work for all, save and development છે, પછી ફૂડ છે, પછી વર્લ્ડ ફૂડ ડે છે, પછી માછીમારી છે, પછી આઝાદીની 50મી વર્ષગાંઠ છે, પછી નેશનલ આર્કાઇવ્સ ઉપર બહાર પડ્યો છે, પછી અટલ બિહારી વાજપેયી. ઘણા સિક્કા એવા છે કે જે ચલણમાં નથી આવતા, ખાલી યાદગીરી માટે હોય. જેમ કે આ 1000 રૂપિયા અને એનાથી મોટા સિક્કા છે તો એ કંઈ ચલણમાં નથી હોતા. અચ્છા, સિક્કા બનાવવાની સામગ્રી છે, કઈ રીતે સ્વાભાવિક સમજી શકાય એવા સાધનો. ટંકશાળ કા આરંભ, તો આમાં ઈશ્વરને યાદ કરીને આરંભ કરવામાં આવે છે એ દેખાય છે. આમાં સ્ટેમ્પિંગની પ્રક્રિયા દર્શાવી છે. સિક્કાનો એક મોટો ખંડ છે, ખાસો મોટો છે, કારણ કે અગાઉ કહ્યું એમ કે અહીંયા ટંકશાળ હતી જ. તો આપણે સિક્કા કેમ વાપરતા થયા, ચલણ કેમ, એની ચિત્રકથા છે જેથી લોકોને આસાનીથી સમજાય. અને જૂના જમાનામાં કિંમતી પથ્થરો વપરાતા હતા, પછી એમાંથી પ્લાસ્ટર કાસ્ટિંગ શરૂ થયું, પછી પામ લીફ ઉપર લખાતા થયા, પછી ધીમે ધીમે ધાતુનો વપરાશ શરૂ થયો. એનો પણ ઈતિહાસ વિગતવાર અહીં આપેલો જ છે. How coin are made, એની એક પ્રક્રિયા વર્ણવી છે. જુઓ, ડાય દેખાય છે કે એમાં પણ સિક્કા થાય. જેમ જેમ સમય સાથે ટેકનોલોજી બદલાતી ગઈ એમ સિક્કા બનાવવાનું કામ પણ સ્વાભાવિક રીતે બદલાયું અને સરળ થયું. આમાં જે પદ્ધતિ વર્ણવી છે એ મુજબ હવે સિક્કા બનતા હોય એવું જરૂરી નથી. મુંબઈમાં આરબીઆઈ પાસે મ્યુઝિયમ છે, ત્યાં કદાચ આધુનિક પદ્ધતિની વાત પણ હોય. આ મિન્ટમાં બનેલા વિવિધ મેડલ છે જે ખાસી મોટી સાઇઝના છે. જુઓ, ચમકદાર ઓરિજિનલ સિક્કાઓ જ રાખ્યા છે, એટલે આ જગ્યાને લોક અને સીલ મારેલું છે, જેથી એને બીજું કોઈ નુકસાન ન થાય, કારણ કે અંતે તો આ ચલણ છે જે આખી દુનિયાને ચાલતી રાખે છે અને ચલણમાં સૌ કોઈને રસ પડે છે. આ print block use for hard currency, currency બનાવવા માટે વપરાતા. આ જે તે સમયે ચાલતી હશે ત્યારે આવડું મોટું બિલ્ડિંગ હતું, એનો આપણે નાનકડા ભાગમાં જ છીએ, એટલે એ બતાવે છે કે આ મિન્ટ કેવડી હતી. ખૂણામાં ફોટા છે, પણ હા, જઈ શકાય છે. બેંક not કેમ બને છે, the first paper money. અચ્છા, કદાવર ત્રાજવા છે વજન માપવા માટે કે ભાઈ 1000 કિલોના સિક્કા બનાવ્યા તો કેમ ખબર પડશે, એટલે આ વજનિયા છે. આ 50 કિલોનું છે, જે ખસેડવું સ્વાભાવિક રીતે અઘરું છે. આ પણ 50 કિલોનું છે અને આ બીજા નાના નાના છે કે જેનો જરૂર મુજબ વપરાશ કરી શકાય છે. અહીંયા પણ આ મોટા ત્રાજવા છે અને નોટ વગેરે રાખેલી છે. આમાં આપણા બધા જાત જાતના સિક્કાઓ છે. 1 રૂપિયાનો સિક્કો ખાસો જાડો છે, આમ જાડાઈમાં પણ હવે તો સમય સાથે પાતળા બનતા ગયા છે. 10ની નોટ, જેમાં એની ઉદ્ઘાટન તારીખ નંબર તરીકે પ્રિન્ટ થઈ છે, એટલે વિશિષ્ટ છે. બ્રિટિશ ઇન્ડિયા 1835થી 1947 સુધી કેવા હતા હવે જાણીએ છીએ આપણે કે આવા બધા સિક્કા આપણી પાસે હોય તો એ એક પ્રકારનો ખજાનો ગણાય. નિઝામની નોટ્સ છે, હૈદરાબાદના ચાર મિનારની પ્રતિકૃતિ છે, પછી ઇન્ડિયન ફ્રીડમ સ્ટ્રગલની સ્ટેમ્પ છે, પછી મિન્ટિંગ પ્રોસેસ છે કે કઈ રીતે આખી પ્રોસેસ ચાલે છે. Saifabad mint building, melting, rolling, પછી વજન, પછી એક્ઝામિન, પછી મિન્ટિંગ, પછી એને મોકલવામાં આવતું હશે. એ આખી પ્રક્રિયા પણ અહીંયા બતાવી છે. અગાઉ જ્યાં મોટા ત્રાજવા હતા અહીંયા નાના છે. 400 યર્સ, હૈદરાબાદને 400 વર્ષ થયા ત્યારે બહાર પડેલા સિક્કા છે. આ વજનિયું જ છે, એવું જ છે, પણ એ પણ ઐતિહાસિક છે કોઈક રીતે.
અને સિક્કાનું જ બનાવેલું વૃક્ષ છે સરસ મજાનું. આમાં પણ મોટા કદાવર સિક્કા રાખ્યા છે, કોમેન્ટ્રી કોઇન્સ. હૈદરાબાદ આવવાનું થાય અને 2-3 કલાકનો સમય હોય તો આ જોવા.